સારા સમાચાર એ છે કે ફક્ત 5 કે 10% વજન ઘટાડવાથી, એટલે ધારો કે જો તમારું વજન હમણાં 100 કિલો છે તો તમે ફક્ત 10 કિલો વજન ઘટાડો તો તમારો આ પ્રોબ્લેમ ખૂબ ઓછો થઈ શકે છે અને તમને એસિડિટીની દવા લેવાની બી જરૂર ખૂબ ઓછી પડી શકે છે. વજન કઈ રીતે તમે નેચરલી ઘટાડી શકો એના ઉપર બી આખી એક વીડિયો સિરીઝ છે, એ તમે જોઈ શકો છો. લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ બધા વીડિયો જો તમે ફોલો કરશો તો હું ગેરંટીથી કહું છું કે તમારું 6થી 10 કિલો વજન તો ઘટી જ જશે. જો આ વીડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો આને પ્લીઝ લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આપણા આવા ઇમ્પોર્ટન્ટ મેડિકલ પોઈન્ટ્સ ડિસ્કસ કરતા રહેતા હોય છે. કમેન્ટ્સમાં પ્લીઝ લખીને બતાવો કે તમે નેક્સ્ટ વીડિયો કયો બનાવવા માંગો છો, અમે તમને બનાવીને આપશું. So thanks for watching. Take care of your body and it will take care of you.